Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં રહેતો પચીસ વર્ષનો આદિત્ય સીએનો અભ્યાસ કરી રહ્યો હતો અને તે માટે તે ખાનગી કંપનીમાં ટ્રેનિંગ લઈ રહ્યો હતો. જ્યાં ચાર દિવસ અગાઉ તેની કંપનીમાં તબિયત લથડી હતી, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેની સર્જરી કરવામાં આવી. તે બાદ તે હોસ્પિટલમાં જ સ્વસ્થ થઈ રહ્યો હતો. તે દરમિયાન તેને બ્રેન સ્ટ્રોક આવતા તેની તબિયત અચાનક લથડી ગઈ, જેથી તબીબે તેને બ્રેન ડેડ જાહેર કર્યો. એકનો એક દીકરો આ સ્થિતિમાં આવી જતા પરિવારના માથે આભ તૂટી પડ્યું છે. હૃદય પર પથ્થર મૂકી દીકરાની ઈચ્છા મુજબ તેના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય પરિવાર દ્વારા લેવામાં આવ્યો.
મારા પેશન્ટ પચીસ વર્ષનું આદિત્ય જૈન કે જેનું બ્રેન ડેડ થયું હતું, એના રિલેટિવે અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આ જન દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે. આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે, પણ આ જે અંગો છે એને ચાર માણસનું જીવનદાન મળશે. ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે.
हमने जब बात करी उनके फ्रेंड्स और सबसे तो पता चला he had पहले से कि प्लान की मैं करूँगा, ऑल तो प्लेज नहीं किया था। तो सबका कलेक्टिव डिसीजन था कि फिर हम ऑर्गन, क्योंकि भैया चाहते थे तो डोनेट करते हैं।
પરિવારે નિર્ણય એ લીધો કે જે છોકરાઓની ઈચ્છા હતી, છોકરાની ઈચ્છા હતી શરૂઆતથી કે હું જ્યારે બી કરીશ, જ્યારે બી મારું આવું થશે ત્યારે હું ઓર્ગન ડોનેટ કરીશ. એ ડિસિઝન એનું જે હતું એ અમારે અમે લોકોએ લીધું અને જે બી થયું એ બીજાના છોકરાઓમાં કે જેમાં બી રેસિપિયન્ટ હશે, જેમાં બી એ અંશુની અમને આદિત્યની એ દેખાશે, છબી દેખાશે અને અને એને બ્લેસ્ડ કરીશું કે આ બહુ લાંબી ઉંમર જીવે.